મકરપુરા જશોદાકોલોની ભાથીજી ફળિયામાં ભાથીજી યુવક મંડળ દ્વારા માતાજીનો લીલુડો માંડવો રાખવામાં આવ્યો હતો. તેના અનુસંધાનમાં મહાપ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના વિસ્તારના રહીશોએ હજારોની સંખ્યામાં મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને ત્યારબાદ જે મોડી રાત્રે લીલુડા માંડવામાં પણ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીની ઉપાસના કરી હતી. માંડવામાં વડોદરા શહેરની આજુબાજુના ગામડામાંથી ભુવાઓ પણ આ માંડવામાં પધાર્યા હતા.
આ અમે અહીંયા આગળ લીલુડો માંડવાનો ભાથીજી મહારાજના મંદિરેથી પ્રોગ્રામ કરવામાં આવેલો. અહીંયા ભાથુજી નગર, મકરપુરા જસા કોલોનીમાં ભાથીજી નગર આવેલું છે, ત્યાં મંદિર આવેલું છે. મંદિરના એનથી અમે આ લીલુડો માંડવો રચ્યો છે. એમાં આજુબાજુના ભાઈ ભક્તો હજારોની સંખ્યામાં અમારી સાથે જોડાયા છે અને લીલુડા માંડવામાં આજુબાજુની માતાઓના ભુવાઓ અને બધાને આમંત્રિત કર્યા છે અને બધાએ મહાપ્રસાદ લીધો છે અને આ લીલુડા માંડવાનું આયોજન કરેલું છે. એમાં માતાઓ મેલડી, ચામુંડ, ખોડિયાર બધી માતાઓને આમંત્રિત કરી છે.